તો રામ રામ સીતારામ, જય સત્યમાં, કેમ છો બધી મજામાં? ને આપણે આજે સવાર વહેલા ઉઠી ગયા, હું ભણવા જવાનું હોય એટલે તો હાલો ભણવા જઈએ, ભણીને આવીને મળીએ હવે કાલુના વિડીયામાં જેમ. હાલો ભણીને આવીને મળીએ. ચાલો ગાઈસ, તો આપણે ભણીને આવી ગયા ને હવે આપણે એને જીરું, એટલે સોરી, સોયાબીન તોરવા આવે ગયા. હાલો ના જઈને મળીએ. તો જો ગાઈસ, તો અહીંયા આપણી સોયાબીન તોરા હે, જો કી બાકી જોરા ને જોરા ભરાન હોય ટીંગાણે. સોયાબીન અહીંયા જ તોરવાની હોય, માંડવી અહીંયા જો થોડીક રાઈ હમણાં તોરાઈ જાય. જો બાસકા ભરાતા જાય.
હા.
હવે થોડીક એક હે, હમણાં તોરાઈ જાય. તો હાલો હવે આપણે સોયાબીન તોરાઈ જાય ને એટલે આપણે જવાનું બહાર રહેજે. પછી આગળ તમને વીડિયો કહેજો. તો આપણી સોયાબીન તોરીને વયા ગયા હવે આમ યાર્ડમાં, ને આપણે જવાના છે એક લગ્નમાં. ને હેલિકોપ્ટર આવ્યું, હેલિકોપ્ટર. તો હાલો ને આજે મળીએ. તો ગાઈસ, તો તમે જોઈ શકો હેલિકોપ્ટર સામેથી આવે, આવે બહુ મોટા હેલિકોપ્ટર આવે. તો આપણે હેલિકોપ્ટર જોઈને આવી ગયા. આપણી માંડવી હમી કરો, જોવા હમી કરે. જવા આપણું ખેતર આવીને આપણા બા બેઠા બેઠા બીબડી હમી કરે. ને એવડો ઢીગલો હમો કરી લીધો જોવા એને. તો આજે આ કરીએ, હાલો ઘેર જઈને મળીએ તમને. જો કે આગળ આગળ. ગાઈસ, તો આપણી ગાડી હલવાઈ ગઈ અહીંયા, જોઈ શકો તમે, ગાડી હલવાઈ ગઈ અહીંયા, જો. હાલો મળીએ ઘર.